નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં હું ક્ષિતિ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું શહેરમાં વિશ્વામિત્રીના પૂરના પાણીના કારણે મગર દેખાવા લાગ્યા છે લોકો ભયમાં છે તેવામાં માજલપુર વિસ્તારમાં મગરનું રેસ્ક્યુ કરાયું હતું વડોદરામાં રવિવારથી પડી રહેલ વરસાદના કારણે તેમજ તંત્રના પ્રતાપે વિશ્વામિત્રીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો નિવાસ કરે છે નદીમાં પૂર આવતા મગરો નદીની બહાર આવી ગયા છે કેટલીક જગ્યાએ રેણાંક વિસ્તારમાં મગરો આવી જતા લોકો ભયગ્રસ્ત બન્યા છે માજલપુર વિસ્તારમાં મગર આવી જતા તેનું રેસ્ક્યુ કરાયું હતું માજલપુર પોલીસ સ્ટેશન પાસેથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું આજે હમણાં સાંજે માજલપુર પોલીસ સ્ટેશન એની બાજુમાં એક્ઝ કાંસ જાય છે તો એ કાસની અંદર અત્યારે પાણી બધે જ ભરાયેલા છે ફૂલો ફૂલ તો આ મગર એક્ઝેક્ટ માજરપુર પોલીસ સ્ટેશનના બહારની બાજુ મૂવ થતાં માજરપુર પોલીસ સ્ટેશન સ્ટાફની ગાડી પેટ્રોલિંગમાં નીકળતા એમને એકદમ જ એની પર નજર પડી એટલે તેઓએ અમને ફોન કર્યો સ્ટાફે ત્યાં ધ્યાન રાખ્યું મગરનું અને અમને ફોન કર્યો અમે ખૂબ જ ઝડપે અમે ત્યાં પહોંચી ગયા અહીંયા ગાડી માજરપુર પોલીસ સ્ટેશને અને આ મગર લગભગ ચાર સાડા ચાર ફૂટનો છે એને અમે સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે અને મગરને રેસ્ક્યુ કર્યા બાદ અમે માજલપુર પોલીસ સ્ટેશનનો ધન્યવાદ કરીએ છીએ કે માજલપુર પોલીસનો સ્ટાફ આવી રીતે જે જીવદયા માટે એ બી પ્રેરિત થઈ ગયા છે અને આ આમ મને પોલીસ સ્ટેશનના સહયોગથી આ લગભગ ચારથી પાંચ કોલ આવ્યા છે એમના કે એ લોકો નાઇટ પેટ્રોલિંગમાં હોય છે તો આની પર બી ધ્યાન આપે છે જીવો પર કે વન્યજીઓ પર બી એ લોકો બી એની પર ધ્યાન આપતા થયા છે અને એને લોકોને અવેરનેસ બી કરે છે અને જીઓને સાચવે છે બી એટલે મારા મિત્ર વિશાલભાઈ છે આજે જોડે જ આવ્યા હતા અમે અને અમે આ અમારી ટીમે મળીને આ મગરને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે વન વિભાગની ગાડી આવી રહી છે અને એને અમે સુપ્રત કરી છે